એક ગામ હતું, ત્યાં બે બિલાડીઓ રહેતી હતી. એક દિવસ એ બંને બિલાડીઓને એક રોટલી મળે છે અને એ બિલાડીઓ એ રોટલી પહેલાં હું ખાઈશ, પહેલાં હું ખાઈશ, આ રોટલી મારી છે. બીજી બિલાડી કહે આ રોટલી મારી છે. એમ કરીને બંને બિલાડીઓ ઝઘડવા લાગે છે.
मैं खाऊंगी, मैं खाऊंगी, मैं खाऊंगी, मैं खाऊंगी, मैं ખાઉંગી. આ રોટલી મારી છે, આ રોટલી મારી છે. मैं ખાઉંગી, मैं ખાઉંગી, मैं ખાઉંગી, मैं ખાઉંગી, मैं ખાઉંગી, मैं ખાઉંગી, मैं ખાઉંગી ये રોટી.
એટલામાં તેમને ઝઘડતો જોઈ અને એક વાંદરો ત્યાં આવે છે અને વાંદરો કહે છે કે હું તમને મારા આ ત્રાજવા વડે બંને રોટલીના સરખા ભાગ કરીને તમને વહેંચીને આપું. પછી વાંદરાભાઈ રોટલીના બે ટુકડા કર્યા અને બે ટુકડા કર્યા, રોટલીના બે ટુકડા કરો. પછી વાંદરાભાઈ રોટલીના બે ટુકડા કરી અને જે ભાગ નીચે નમે તેમાંથી એક ટુકડો ખાઈ જાય, પછી બીજા ભાગમાંથી ટુકડો ખાઈ જાય અને એમ કરતાં કરતાં વાંદરાભાઈ બધી જ રોટલી ખાઈ જાય છે અને બંને બિલાડીઓ તો તેમની સામે જોઈ જ રહે છે. તેમના લડવાના કારણે વાંદરાભાઈ બધી જ રોટલી ખાઈ જાય છે. આમ જ્યારે બે વ્યક્તિઓ લડતા હોય ત્યારે ત્રીજો વ્યક્તિ ફાવે છે, તેને લાભ મળે છે.